નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ન્યૂ.વી.આઈ.પી રોડ ખોડિયારનગર પાસે આવેલ સાંઈ કોમ્પ્લેક્સ સોસાયટીમાં વર્ષોથી શેરી ગરબાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે, જેમાં સોસાયટીના નાના બાળકો, યુવાનો, પ્રૌઢો તથા વડીલો બધા સાથે મળીને ગરબે ઘૂમે છે. મારી દીકરી મારા આંગણેના સૂત્ર સાથે આ સુંદર શેરી ગરબાનું આયોજન સાંઈ કોમ્પ્લેક્સ સોસાયટી ખાતે આયોજિત કરવામાં આવે છે, જ્યાં ઉત્સાહભેર સોસાયટીના બધા સભ્યો ભેગા મળીને માતાજીની આરાધના કરી ગરબે ઘૂમે છે.
જય આદ્યાશક્તિ મા, જય આદ્યાશક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પંડિત મા. દ્વિતીયા બેઉ સ્વરૂપ. જય આદ્યાશક્તિ મા, જય આદ્યાશક્તિ, અખંડ
સોસાયટી ખોડિયારનગર ન્યૂ.વી.આઈ.પી રોડ ખાતે અમો સમૂહ ગરબા રાખ્યા છે, તો તમામ અમારા સોસાયટીના ભાઈઓ બહેનોએ બહુ આ પાંચમા નોરતે બહુ માતાજીની કૃપા થઈ છે. બહુ સરસ અને સુદૃઢ રીતે સંપીને અને એકબીજાના સહકારથી અમે આ નવરાત્રિ કરી છે, તો તમામનો અમે ઋણી છીએ અને સહકારની ભાવના સાથે અમે આભાર માનીએ છીએ.
સોસાયટીમાં શેરી ગરબાનું આયોજન સારી રીતે થાય છે અને સરસ રીતે બધું કરે છે અને નાનેથી મોટી ઉંમરના બધા જ અહીંયા ગરબા સારી રીતે ગાવા આવે છે અને સારું આયોજન કરે છે.
સોસાયટીમાં 3 વર્ષોથી ગરબાનું આયોજન રાખેલ છે, તો બધા આનંદથી ગરબાનો ઉલ્લાસ ઉલ્લાસથી કરી રહ્યા છે.